અમદાવાદના મણિનગર બાદ હવે બીજું કાંકરિયા બાપુનગરમાં. શહેરના લોકપ્રિય સ્થળ કાંકરિયા જેવું તળાવ બાપુનગર સ્ટેડિયમના સ્થાને બનાવવામાં આવી રહ્યું છે. સ્ટેડિયમના બદલે તળાવ માટે રીડેવલપમેન્ટનું કામ વર્ષ બે હજાર ત્રેવીસમાં શરૂ કરાયું હતું. હાલમાં પ્રથમ તબક્કાની એંશી ટકા કામગીરી પૂર્ણ થઈ છે. બાવીસ કરોડના ખર્ચે તૈયાર થનાર આ તળાવમાં party plot, walking track, જંગલ, R C C retaining wall, food court, senior citizen park, flower park, mirror ગેલેરીની સુવિધા હશે.
અમદાવાદનું પ્રખ્યાત કાંકરિયા તળાવ એના જેવું જ હવે બીજું તળાવ બાપુનગરમાં પણ બનવા જઈ રહ્યું છે. બાપુનગર સ્ટેડિયમનું રીડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યું છે. વર્ષ બે હજાર ત્રેવીસની અંદર અહીંયા રીડેવલપમેન્ટની શરૂઆત થઈ, જેનું એંસી ટકા કામ પૂર્ણ થયું હોવાનો દાવો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યો છે. બાવીસ કરોડના ખર્ચે અહીંયા પાર્ટી પ્લોટ બનાવવામાં આવી રહ્યો છે, વોકિંગ ટ્રેક બનાવવામાં આવી રહ્યો છે, જંગલ જેવો વિસ્તાર પણ અહીંયા બનાવવામાં આવી રહ્યો છે, જે તળાવની બરાબર વચ્ચેની બાજુએ બનાવવામાં આવશે. આ ઉપરાંત આરસીસી રિટેનિંગ વોલ બનાવવાની કામગીરી પણ અત્યારે પૂર્ણ થવાના આરે છે. અહીંયા ફૂડ કોર્ટ પણ બનાવવામાં આવશે, સિનિયર સિટીઝન માટે પાર્ક પણ બનાવવામાં આવી રહ્યો છે, ફ્લાવર પાર્ક અને મિરર ગેલેરી એ પણ અહીંના આકર્ષણ બની રહેશે. નમો વન નામથી અહીંયા એક વન પણ બનાવવામાં આવી રહ્યું છે, જેની અંદર વિવિધ પ્રકારના વૃક્ષો અત્યારે રોપી અને તેનો ઉછેર કરવામાં આવી રહ્યો છે. હવે જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો એ કાંકરિયા લેકની અંદર વચ્ચોવચ્ચ જે નગીનાવાડી છે એ પ્રકારેનું અહીંયા જંગલ જેવું અદ્ભુત આકર્ષણ ઊભું કરવામાં આવી રહ્યું છે. તો ફરતે તળાવ, તળાવની અંદર વોટર એક્ટિવિટી એ સાથેના વિવિધ એક્ટિવિટી માટેના પાર્ક પણ અહીંયા બનાવવામાં આવશે. કુલ બાવીસ કરોડ રૂપિયાનો ખર્ચ થશે એ પ્રકારેનો અંદાજ મૂકી અને વર્ષ બે હજાર ત્રેવીસની અંદર આ ડેવલપમેન્ટ શરૂ કરવામાં આવ્યું હતું, જે નજીકના ભવિષ્યમાં પૂર્ણ થશે અને અમદાવાદને કાંકરિયા જેવું અન્ય એક બીજું તળાવ પણ બાપુનગરમાં મળી રહેશે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે હિરણ રાજગુરુ, ABP Asmita, અમદાવાદ.